રાજકોટમાં શિક્ષક અને શિક્ષિકા સામે દુષ્કર્મ અને ખંડણીનો કેસ. યુવતીના લગ્ન મંડપમાં ધમાલ કરનાર શિક્ષક, શિક્ષિકા સસ્પેન્ડ કરવામાં આવ્યા. શિક્ષક મુકેશ સોલંકી હજુ પણ પોલીસ પકડથી દૂર છે. અગાઉ શિક્ષિકા પ્રીતિ ઘેટિયાની પોલીસે ધરપકડ કરી હતી. યુવતી પાસેથી 4.25 લાખ રૂપિયા પડાવ્યા. શિક્ષકે દુષ્કર્મ આચરી અશ્લીલ ફોટા વાયરલ કરવાની ધમકી આપી હતી. વધુ જાણકારી અમારા સંવાદદાતા પરાક્રમસિંહ જાડેજા પાસેથી પ્રાપ્ત કરીશું. પરાક્રમ, યુવતી સાથે શિક્ષક અને શિક્ષિકાએ કઈ રીતે છેતરપિંડી આચરી રૂપિયા પડાવ્યા અને પોલીસ શું કાર્યવાહી કરી રહી છે?
અચ્છા, પોલીસ દ્વારા એક અત્યાર સુધીમાં શિક્ષિકાની ધરપકડ કરવામાં આવી છે. શિક્ષક હજી ફરાર છે અને પોલીસ દ્વારા જે તેને પકડવાની ગતિવિધિઓ શરૂ કરવામાં આવી છે 2 દિવસથી. બીજી તરફ વાત કરવામાં આવે તો જે શિક્ષણ વિભાગ છે તેમના દ્વારા બંનેને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. કેમ કે નિયમ મુજબ, સરકારી નિયમ મુજબ સરકારી જે કર્મચારી હોય કે અધિકારી હોય તેના વિરુદ્ધ જ્યારે ફરિયાદ દાખલ થાય, એફઆઈઆર દાખલ થાય એટલે તેમને સસ્પેન્ડ કરવામાં આવતા હોય છે. બંને શિક્ષક અને શિક્ષિકાને અત્યારે સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું શિક્ષક દ્વારા અને તેની સાથી શિક્ષિકા દ્વારા તેને મદદગારી કરવામાં આવી હતી અને ત્યારબાદ લગ્ન પણ યુવતી છે તેના રોકાવામાં આવ્યા હતા. આ સમગ્ર કેસ હાઈ પ્રોફાઇલ બની ગયો હતો અને ત્યારબાદ પોલીસ ઉપરાંત શિક્ષણ વિભાગ છે તેમના દ્વારા બંનેને અત્યારે સસ્પેન્ડ કરી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. હજી શિક્ષક છે તે ફરાર છે અને તેને પકડવા માટે જે પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવી અને કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. જી
પરાક્રમ, આભાર જાણકારી આપવા માટે.